Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે હાઇડ્રાઇડ સંયોજનોની ચર્ચા કરીશું. હાઇડ્રાઇડ સંયોજનો એટલે શું? હાઇડ્રોજન સાથેના સંયોજનો. હાઇડ્રોજન સાથેના સંયોજનો આપણે કયા કહીશું? હાઇડ્રાઇડ સંયોજનો. હાઇડ્રોજનના સંયોજનો એ કોઈ પણ તત્વ કરતાં વધારે છે. હા મિત્રો, કોઈ પણ તત્વ કરતાં હાઇડ્રોજન વધારે સંયોજનો રચે. એ આવર્ત કોષ્ટકમાં લગભગ લગભગ બધા જ તત્વો સાથે સંયોજાય અને એના સંયોજનોને આપણે હાઇડ્રાઇડ સંયોજનો તરીકે ઓળખીએ. ચલો જોઈએ હાઇડ્રાઇડ સંયોજનોમાં છે તો શું? બરાબર, હાઇડ્રાઇડ સંયોજનોની આપણે ચર્ચા કરીએ તો હાઇડ્રાઇડ સંયોજનો એ બધા દ્વિઅંગી સંયોજનો છે. દ્વિઅંગી કેમ? કારણ કે એક છેડે હાઇડ્રોજન છે, એક છેડે અન્ય કોઈ તત્વ છે. તો એક અન્ય તત્વ અને એક હાઇડ્રોજન, ફક્ત બે જ, અને એના કારણે એને શું કહીશું આપણે? દ્વિઅંગી સંયોજનો છે. બીજું એનું સૂત્ર આપણે જોવા જઈએ તો એમ એચ એક્સ અથવા તો M small M H N વડે દર્શાવી શકાય. ટૂંકમાં મેટલ સાથે અથવા તો કોઈ પણ સાથે, મેટલ હોય કે બીજું કોઈ પણ હોય તો એની સાથે હાઇડ્રોજન, અને અહીંયા આની સંખ્યા અને આની સંખ્યા પણ અલગ અલગ હોઈ શકે. ત્યાર પછી મિત્રો, ઉમદા વાયુઓ અને થેલિયમ, ઇન્ડિયમ હાઇડ્રાઇડ રચતા નથી. મેં કીધું તે પ્રમાણે આવર્ત કોષ્ટકના મોટા ભાગના તત્વો સાથે હાઇડ્રોજન જોડાય છે, હાઇડ્રેટ સંયોજનો રચે છે. કોણ નથી રચતું? બરાબર ધ્યાન રાખજો, અઢારમો સમૂહ ઉમદા વાયુઓ. ઉમદા વાયુમાં કોઈ પણ ઉમદા વાયુનો હાઇડ્રેટ જોવા મળતો નથી. અને બીજા બે તત્વો ઇન્ડિયમ અને બીજું કોણ? થેલિયમ. તો આ ઇન્ડિયમ અને થેલિયમના પણ હાઇડ્રેટ જોવા મળતા નથી. એ જ પ્રમાણે બીજું એક યાદ રાખજો, સમૂહ છ માં ક્રોમિયમ જ માત્ર હાઇડ્રેટ છે. આ સમૂહ છ જે ડી વિભાગમાં છે અને એની અંદર માત્ર અને માત્ર તમારા ક્રોમિયમના જ હાઇડ્રાઇડ બને. ક્રોમિયમનો કયો હાઇડ્રાઇડ બને? C R H, chromium hydride. Okay, એના સિવાય બાકીનો આ મોલિબ્ડેનમ છે, ટંગસ્ટન છે, બરાબર, સિબોર્ગિયમ છે, એ હાઇડ્રાઇડ રચતા નથી. હાઇડ્રોજન જ્યારે અલગ અલગ તત્વો સાથે સંયોજાય તો એ તત્વોની વિદ્યુત ઋણતા અલગ અલગ હોવાની. વિદ્યુત ઋણતાને કારણે એમના બંધ અલગ અલગ ટાઈપના અલગ અલગ રીતે બનવાના અને અલગ અલગ રીતે બંધ બનવાના. એટલે હાઇડ્રેટ સંયોજનને બંધના પ્રકારને આધારે આપણે ત્રણ ભાગમાં વર્ગીકૃત કરી શકીએ. એટલે ત્રણ પ્રકારના હાઇડ્રેટ આપણે જોવાના છે. એક આયોનિક હાઇડ્રેટ, જેને આપણે ક્ષારીય હાઇડ્રેટ કહીશું. બીજા ધાત્વીય હાઇડ્રેટ, જેને આપણે આંતરલીય હાઇડ્રેટ કહીશું. જેને સહસંયોજક હાઇડ્રેટ, તો એને શું કહીશું આપણે? આણ્વીય. ટૂંકમાં આયોનિક, ધાત્વીય અને સહસંયોજક એવા ત્રણ પ્રકારના હાઇડ્રેટ આપણે જોવાના છે. મિત્રો, પહેલા જોવાના છે આયોનિક અથવા તો ક્ષારીય હાઇડ્રેટ. આયોનિક હાઇડ્રેટ કેમ કહેવાય, ક્ષારીય હાઇડ્રેટ કેમ કે વિગતે વાત કરીએ. આયનિક હાઇડ્રેટ એટલા માટે કહેવાય કારણ કે આમની વચ્ચે જે બંધ બને, ધન અને ઋણ આયન વચ્ચે બનતો આયનિક બંધ બને. ક્ષારીય હાઇડ્રેટ કેમ કહીશું? ક્ષારીય હાઇડ્રેટ એટલા માટે કહીશું કારણ કે આ બંધારણ ક્ષાર જેવું છે, સોલ્ટ જેવું બંધારણ ધરાવે એટલે ક્ષારીય હાઇડ્રેટ. કોણ બનાવે એ અગત્યનું છે. સમૂહ એક અને સમૂહ બે. સમૂહ એક અને સમૂહ બે એટલે કયા થશે? એસ વિભાગના તત્વો. એસ વિભાગના તત્વોના હાઇડ્રોજન સાથેના સંયોજનોને આપણે આયનિક હાઇડ્રેટ કહીશું. હવે આ બે સમૂહના તત્વો કેમ આયનિક હાઇડ્રેટ બનાવે એ પણ જરાક વિચારવા જેવું છે. હાઇડ્રોજનની વિદ્યુત ઋણતા ટુ પોઈન્ટ વન, એની કમ્પેરમાં સમૂહ એક અને સમૂહ બેના તત્વોની વિદ્યુત ઋણતા ઘણી ઓછી. એટલે જ્યારે હાઇડ્રોજન સમૂહ એક અને સમૂહ બેના ધાતુ તત્વો સાથે જોડાય તો એ ધાતુ તત્વો ખૂબ વિદ્યુત ધન હોવાથી, હાઈલી ઇલેક્ટ્રો પોઝિટિવ હોવાથી ઇલેક્ટ્રોનનું દાન કરશે અને આપણો હાઇડ્રોજન ઇલેક્ટ્રોન મેળવશે. ટૂંકમાં ધાતુઓ ઇલેક્ટ્રોન ગુમાવશે, આ ઇલેક્ટ્રોન મેળવશે, ધાતુ ધન આયન બનાવશે, આપણો હાઇડ્રોજન એચ માઇનસ એટલે ઋણ આયન બનાવશે અને એમની વચ્ચે બંધ બનશે, જે બંધ આયનિક હશે. એટલે સમૂહ એક અને સમૂહ બેમાં વધારે વિદ્યુત ધન ધાતુઓ હોવાને કારણે એમના હાઇડ્રાઇડ આયનિક છે. હવે આની અંદર મિત્રો બે જણા અપવાદ છે. સમૂહ બે ની અંદર બીઈ અને એમજી, ઓકે, બીઈ અને એમજી એના જે હાઇડ્રાઇડ બને, બીઈ નો હાઇડ્રાઇડ બીઈએચ ટુ, એમજી નો હાઇડ્રાઇડ એમજીએચ ટુ, બરાબર, એ સહસંયોજક પોલિમેરિક બંધારણ ધરાવે. હમણાં શું વાત કરી હતી કે સમૂહ એકના તત્વોના હાઇડ્રાઇડ કેવા? તો આપણે કીધેલું કે આયનિક છે. પણ સમૂહ એક અને બેમાં આ બે તત્વો બીઈ અને એમજી એમના હાઇડ્રાઇડ આયનિક ન હોતા કેવા છે? સહસંયોજક પોલિમેરિક બંધારણ ધરાવે. એનું બંધારણ પણ અહીંયા બતાવ્યું છે. આ બીઈ સાથે હાઇડ્રોજન આવી રીતે પોલિમેરિક સ્વરૂપમાં, જેમ પોલિમરમાં એક અણુ બીજા અણુથી જોડાયેલા હોય એમ અહીંયા જોડાયેલા છે. અને અહીંયા જે આ ચતુષ્કોણ જે બતાવેલા છે, કોઈમાં મોટો છે પછી નાનો છે, મોટો છે નાનો છે, એનો મિનિંગ બરાબર સમજજો. જે મોટા ચતુષ્કોણ છે તે એકચ્યુઅલી ઊભા છે, આ સમતલમાં છે, પણ જે નાના ચતુષ્કોણ છે તે આડું સમતલમાં છે. એટલે ઊભું સમતલમાં આવે છે, એક આડા સમતલમાં. તો આ જે છે ઊભા સમતલમાં છે મિત્રો, આ આડા સમતલમાં છે, આ ઊભામાં છે, આ આડામાં છે, જેમ સાંકળમાં હોય ને એવી રીતના છે. ઓકે, આ તો વાત થઈ અપવાદની. આગળ વધીએ મિત્રો. ત્યાર પછી તેઓનું બંધારણ રોકસોલ્ટ સાથે સામ્યતા ધરાવતું હોવાથી તેમને ક્ષારીય હાઇડ્રેટ કે સેલાઇન હાઇડ્રેટ કહેવાય. રોકસોલ્ટ, રોકસોલ્ટ એટલે મીઠું, બરાબર, એમાં ધન આયન ને ઋણ આયન હોય, Na plus અને સીએલ, અને એનું જે રીતે સ્ફટિક લેટાઇસ હોય, સ્ફટિક ગોઠવણી હોય, તે જ પ્રકારની સ્ફટિક ગોઠવણી આપણા આયનીય ક્ષારીય હાઇડ્રેટમાં જોવા મળે, બરાબર છે. એટલે આપણે એને આયનીય હાઇડ્રેટ કેમ કીધા એ તો મેં તમને શરૂઆતમાં જ કહી દીધું, કારણ કે એમની વચ્ચે આયનિક બંધ બને. અને ક્ષારીય હાઇડ્રેટ કેમ કીધા અથવા કેમ કહીશું? કારણ કે એનું બંધારણ રોકસોલ્ટ જેવું, એનએસીએલ જેવું બંધારણ ધરાવે, એટલે એને ક્ષારીય હાઇડ્રેટ કહેવાય. અને અંગ્રેજી શબ્દ પણ યાદ રાખજો મિત્રો, એને સેલાઇન હાઇડ્રેટ તરીકે પણ ઓળખાય. ઓકે, ત્યાર પછી સમૂહમાં જેમ જેમ આપણે નીચે જતા જઈએ તો તેમ તેમ સ્વાભાવિક છે કદ વધે. ઓકે, કદ વધે તો લેટાઇસ એન્થાલ્પી ઘટે, બરાબર. એની જે સ્ફટિક બને તો સ્ફટિકના બંધને તોડવા માટેની ઉર્જા આપણે જાણીએ છીએ કિલોજૂલ પ્રતિ મોલમાં લેટાઇસ એન્થાલ્પી કહેવાય. હવે જેમ કદ વધતું જાય તેમ લેટાઇસ એન્થાલ્પી ઘટતી જાય. લેટાઇસ એન્થાલ્પી ઘટતી જાય એટલે એની ઉષ્મીય સ્થાયીતા યાદ રાખજો મિત્રો ઘટે. તો સાદું કહીએ, સમૂહમાં ઉપરથી નીચે જતા શું થશે? તો સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા સ્થાયીતા ઘટશે. તો સ્થાયીતાનો ક્રમ શું થવાનો? તો લિથિયમની સ્થાયીતા સૌથી વધારે, લિથિયમના હાઇડ્રેટની સ્થાયીતા સૌથી વધારે, અને મેગ્નેશિયમના હાઇડ્રાઇડની સ્થાયીતા સૌથી ઓછી. તે રીતે આપણે સમૂહ બે ની વાત કરીએ, સમૂહ બે માં આ બેને તો કાઢી નાખવાના, એટલે કેલ્શિયમથી માંડીને આ બેરિયમ સુધીના હાઇડ્રાઇડની આપણે વાત કરીએ તો આની સ્થાયીતા વધારે, આની સ્થાયીતા ઓછી. યાદ રાખજો, નીચે જતા કદ વધવાના કારણે અને લેટાઇસ એન્થાલ્પી ઘટવાને કારણે સ્થાયીતા શું થશે મિત્રો? એની ઘટે છે. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ, તેઓના વિદ્યુત વિભાજનથી એનોડ ઉપર હાઇડ્રોજન છૂટો પડે. બરાબર? વિદ્યુત વિભાજન કોનું કરવાનું એને બરાબર સમજી લો. જેમ કે આપણે N A H લઈએ, આ સોડિયમનો હાઇડ્રાઇડ છે, આ બધા ઘન સ્વરૂપમાં હોય. ક્ષાર હંમેશા મિત્રો ઘન સ્વરૂપમાં જ હોય, આ પણ ઘન સ્વરૂપમાં હોય. અને એનું વિદ્યુત વિભાજન કરવા માટે તમારે એમાં પાણી નથી એડ કરવાનું, એને તમારે પીગલન કરવાનું. બરાબર છે? એટલે ઘન સ્વરૂપમાંથી, સોલિડમાંથી પીગલન થવાને કારણે Na plus અને H minus આ બંને સ્વાભાવિક છે પીગલી સ્વરૂપમાં લિક્વિડ ફોર્મમાં આવશે અને લિક્વિડ સ્વરૂપમાં આવશે અને એનું એનોડ ઉપર ઓક્સિડેશન થશે. આ ટુ ટાઈમ આ H minus છે, એ H minus anode ઉપર જશે અને એ ઓક્સિડેશન પામશે. આ ઓક્સિડેશનની પ્રક્રિયા થઈ અને ઓક્સિડેશન પામવાને કારણે H માઇનસમાંથી બે ઇલેક્ટ્રોન છૂટા પડશે તો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે. એટલે આ બધા હાઇડ્રાઇડ, આયનીય હાઇડ્રાઇડ એનોડ ઉપર શું કરશે? ઓક્સિડેશન પામીને હાઇડ્રોજન ઉત્પન્ન કરે છે. ઓકે, અને સ્વાભાવિક છે Na plus કે જે કેથોડ ઉપર જવાનું છે તો Na plus electron મેળવીને આ લિક્વિડ ફોર્મમાંથી સ્વાભાવિક છે અહીંયા સોલિડ ફોર્મમાં ભેગું થશે. તો આ એનોડ ઉપર હાઇડ્રોજન ઉત્પન્ન કરે એ ખૂબ અગત્યની વાત છે. એ એ વાતની સાબિતી છે કે આની અંદર હાઇડ્રોજન H plus નહીં H માઇનસના સ્વરૂપમાં છે. આ વિદ્યુત વિભાજનથી આપણને આ વાતની પાકી પરખ થઈ જાય. ત્યાર પછી આગળ વધીએ મિત્રો, હાઇડ્રાઇડની પાણી સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન બને. બરાબર? આ પણ હાઇડ્રોજન બનાવવાની એક રીત કહી શકાય. હાઇડ્રોજન મેળવવા માટે આ પણ એક પદ્ધતિ વાપરી શકાય. આવી રીતના સમૂહ એક અને સમૂહ બેની જે ધાતુઓ છે એ ધાતુઓના હાઇડ્રાઇડની પાણી સાથે પ્રક્રિયા કરાવીએ. બરાબર? કારણ કે હાઇડ્રાઇડની અંદર હોય શું? હાઇડ્રાઇડમાં H minus હોય, પાણીમાં શું હોય? પાણીમાં H plus અને OH માઇનસ હોય. તો H અને અહીંયા હાઇડ્રાઇડમાં H minus મિત્રો, હાઇડ્રાઇડમાં H minus, આમાં H plus, તો H plus અને H minus એટલે શું બનશે? હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે. એટલે આ પણ નોંધી લેજો, બહુ કામનું છે. ધાતુના હાઇડ્રાઇડ પાણી સાથેની પ્રક્રિયાથી શું બનાવશે? હાઇડ્રોજન ઉત્પન્ન કરશે. કેવી રીતના? બે ઉદાહરણ જોઈએ. જેમ કે લિથિયમનો હાઇડ્રાઇડ છે, તો ફરી પાછી એ જ વાત, આ માઇનસ છે, અહીંયા H plus આવશે અને OH માઇનસ થશે, તો આ OH માઇનસ લિથિયમ ભેગું જોડાશે એટલે લિથિયમનો હાઇડ્રોક્સાઇડ બનશે અને હાઇડ્રોજન છૂટો પડશે. તે જ પ્રમાણે ઉદાહરણ જોઈએ કેલ્શિયમનું, C A H two two time H two O, કેલ્શિયમનો હાઇડ્રાઇડને સ્વાભાવિક છે, આ આગળ આપણે કરેલું છે મિત્રો, અને આપણે હાઇડ્રોલિટ તરીકે ઓળખેલો છે, જે પાણી સાથેની પ્રક્રિયાથી શું ઉત્પન્ન કરે છે? હાઇડ્રોજન ઉત્પન્ન કરે છે. ઓકે, ત્યાર પછી એક બીજી નવી વાત કરવી છે મિત્રો, ઉપરાંત અન્ય પ્રોટોન દાતા દ્રાવક સાથે પણ હાઇડ્રોજન મુક્ત કરે. એવું નથી કે ખાલી પાણી સાથે, પાણી પણ પ્રોટોન દાતા છે, કારણ કે તમે જાણો છો પાણી એટલે શું થશે? H plus અને OH માઇનસ. તો આમાં H plus સાથે પેલો H minus જોડાય. એવી રીતે જે જે પ્રોટોન દાતા હોય એ મારે કોની કોની વાત કરવી છે? એક વાત કરવી છે એમોનિયાની. એમોનિયાને હું આમ લખું છું H N H two તો N H two minus ને એચ પ્લસ, તો એમોનિયા બી પ્રોટોન દાતા થયો. તે પ્રમાણે આલ્કોહોલ, આલ્કોહોલનું આ રિપ્રેઝન્ટ કરું છું આર ઓ, બરાબર, આર ઓ એચ આપણે લખીએ તો એચ પ્લસ. તો આ બધા જે જે પ્રોટોન દાતા છે એ બધા સાથે શું કરશે? હાઇડ્રોજન ઉત્પન્ન કરશે. કેવી રીતે? ઉદાહરણમાં જોઈએ, જેમ કે સોડિયમનો હાઇડ્રાઇડ એમોનિયા સાથે પ્રક્રિયા કરશે તો એમોનિયામાંથી એચ પ્લસ, આમાંથી આવશે એચ માઇનસ, એટલે સ્વાભાવિક છે હાઇડ્રોજન ઉત્પન્ન થયો. અને અહીંયા એનએ પ્લસ અને અહીંયા વધ્યું એનએચ ટુ માઇનસ એટલે એનએ એનએચ ટુ, બરાબર, આ થયો સોડામાઇડ. એવી રીતે મિત્રો આનું નામ છે સોડામાઇડ. એવી રીતે લિથિયમનો હાઇડ્રાઇડ જે છે આ ઇથેનોલ સાથે પ્રક્રિયા કરે, અહીંથી એચ માઇનસ, અહીંથી H plus, H minus, H plus, એટલે હાઇડ્રોજન ઉત્પન્ન થયો. અને લિથિયમ સાથે O C two H five એટલે આનું નામ થશે લિથિયમ ઇથોક્સાઇડ, બરાબર. આ ઇથાઇલ સાથે ઓક્સાઇડ એટલે ઇથોક્સાઇડ, આનું આ થશે લિથિયમ ઇથોક્સાઇડ. ટૂંકમાં આ પ્રોટોન દાતા કોઈ પણ દ્રાવક હોય, બરાબર, પાણી હોય, એમોનિયા હોય, આલ્કોહોલ કે અન્ય કોઈ હોય, એની સાથેની પ્રક્રિયાથી શું ઉત્પન્ન કરશે? એચ પ્લસ ઉત્પન્ન કરશે, કારણ કે આમાં હાઇડ્રોજન એચ માઇનસના સ્વરૂપમાં છે, બરાબર સમજજો. બીજું મિત્રો આ એક અગત્યનું છે કે હાઇડ્રાઇડ જે છે બધા, આ બધા આયનિક હાઇડ્રાઇડ એ પ્રબળ રિડક્શન કરતા છે, કારણ કે એમાંથી શું ઉત્પન્ન થાય છે? એચ માઇનસ ઉત્પન્ન થાય. એચ માઇનસમાંથી એચ વત્તા ઇલેક્ટ્રોન, સામેવાળાને ઇલેક્ટ્રોન મળે, ઇલેક્ટ્રોન મળે એટલે શું થયું? રિડક્શન કરતાનો ગુણધર્મ આવ્યો, બરાબર છે. અને આલ્કલી ધાતુ હાઇડ્રાઇડ, ધ્યાન આપજો, lithium aluminium hydride, sodium borohydride જેવા સંકીર્ણ હાઇડ્રાઇડ બનાવટમાં વપરાય છે. આનો ઉપયોગ ક્યાં થશે? એ સંકીર્ણ હાઇડ્રાઇડ, કોમ્પ્લેક્સ હાઇડ્રાઇડ, આ પણ એક હાઇડ્રાઇડનો પ્રકાર કહી શકાય. આ બંને હાઇડ્રાઇડની અંદર સંકીર્ણ સ્વરૂપમાં હોય એટલે સંકીર્ણ હાઇડ્રાઇડ કહેવાય. તો યાદ રાખજો, આ આયનીય હાઇડ્રાઇડ આપણને સંકીર્ણ હાઇડ્રાઇડ આપે. કોણ? લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ ને સોડિયમ બોરોહાઇડ્રાઇડ. જેમ કે લિથિયમ હાઇડ્રાઇડની એલ્યુમિનિયમ ક્લોરાઇડ સાથે ઇથરની હાજરીમાં પ્રક્રિયા કરીએ, દ્રાવક છે મિત્રો અહીંયા ઇથર, અને એની સાથે પ્રક્રિયા કરીએ એટલે આપણને આ શું મળવાનો છે? Lithium aluminium hydride, lithium aluminium hydride, બરાબર, જેને આપણે કહી શકીએ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ. બહુ સારું રિડક્શન કરતા છે. એ જ પ્રમાણે સોડિયમના હાઇડ્રાઇડની આપણે ડાયબોરેન સાથે, કોની સાથે? બી ટુ એસ સિક્સ, એટલે એનું નામ શું છે? ડાયબોરેન. અને ડાયબોરેન સાથે પ્રક્રિયા કરીએ એટલે N A B H four sodium borohydride. આ સમીકરણને પણ બેલેન્સ કરવું જરૂરી છે. બોરોન બે છે તો બોરોન બે લઈએ તો સોડિયમ આગળ અહીંયા બે કરવા પડે, હાઇડ્રોજન આઠ થઈ ગયા, બરાબર. આના બંધારણ જોઈએ ને મિત્રો તો અહીંયા બોરોન સાથે ત્રણ હાઇડ્રોજન જે છે એ સહસંયોજક બંધથી જોડાય, એક હાઇડ્રોજન સંવર્ગ સહસંયોજક બંધથી જોડાય જે એચ માઇનસ સ્વરૂપમાં હોય, અને એચ માઇનસ હોય એટલે આની ઉપર માઇનસ લખાય. આ આપણો થઈ ગયો B H four minus, અને એની સાથે મિત્રો સોડિયમ Na plus તરીકે હોય એટલે થયો N A B H four, સંકીર્ણ સ્વરૂપમાં હોય. આ બંને એટલે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અને સોડિયમ બોરોહાઇડ્રાઇડ ખૂબ સારા રિડક્શન કરતા છે. ઓર્ગેનિક પ્રક્રિયાઓમાં, કાર્બનિક પ્રક્રિયાઓમાં ખૂબ સરસ રિડક્શન કરતાનો રોલ કરે છે. મિત્રો, આ આપણે વાત કરી પહેલા પ્રકારના હાઇડ્રાઇડ, આયનીય અથવા તો ક્ષારીય હાઇડ્રાઇડની. હવે આપણે નેક્સ્ટ બીજા હાઇડ્રાઇડ ઉપર જઈએ. બીજા એટલે કયા હાઇડ્રાઇડ કહીશું? ધાત્વીય હાઇડ્રાઇડ અથવા તો આંતરાલીય હાઇડ્રાઇડ. હવે ધાત્વીય કેમ કહેવાય, આંતરાલીય કેમ કહેવાય, એ તો એમાં ઊંડા ઉતરશું તો જ આપણને સમજ પડશે, બરાબર? કોણ બનાવે એ અગત્યનું છે. ડી અને એફ વિભાગના તત્વો હાઇડ્રોજન સાથે દબાણ હેઠળ ગરમ કરતા, બરાબર? ડી અને એફ ના તત્વો દબાણ હેઠળ હાઇડ્રોજન સાથેની પ્રક્રિયાથી આપણને આવી રીતના ધાત્વીય હાઇડ્રાઇડ આપે છે. આ ધાત્વીય હાઇડ્રાઇડમાં ખાસ ધ્યાન રાખજો, ડી વિભાગના બધા તત્વો, બરાબર છે, અને એફ વિભાગના બધા તત્વો આવી રીતે પ્રક્રિયા કરે. એમાં પણ અપવાદ છે, જેમ પહેલામાં બીઈ અને એમજી અપવાદ હતા, આની અંદર સમૂહ એ સાત, આઠ અને નવ, સાત આઠ નવના જે તત્વો છે એ કોઈ જ પ્રકારના હાઇડ્રાઇડ રચતા નથી અને કોઈ જ પ્રકારના હાઇડ્રાઇડ રચતા નથી, તો આને આપણે હાઇડ્રાઇડ ગેપ તરીકે ઓળખીએ છીએ. યાદ રાખજો, ડી અને એફમાં કયા સમૂહ? સાત, આઠ અને નવ એ કોઈ જ હાઇડ્રાઇડ નથી રચતા, એટલે એને હાઇડ્રાઇડ ગેપ તરીકે ઓળખાય છે. આ સમજ્યા પછી હવે આપણે એના નામ ધાત્વીય અથવા તો આંતરાલીય હાઇડ્રેટ કેમ આપ્યા એની ઉપર જઈએ મિત્રો. એની માટે આપણે આ સમજવું પડશે, આ પ્રકારના હાઇડ્રાઇડમાં હાઇડ્રોજન ધાત્વીય લેટાઇસની આંતરાલીય સ્થાનમાં રહેલો હોવાથી તેને શું કહીશું? આંતરાલીય, બરાબર? ધાતુ લેટાઇસ, ધાતુ લેટાઇસ એટલે ધાતુની કોઈ ચોક્કસ પ્રકારની ગોઠવણી હોય, ધાતુની અંદર એના જે પરમાણુઓ હોય નિશ્ચિત આકારે નિશ્ચિત રીતે ગોઠવાયેલા હોય, જેને આપણે લેટાઇસ રચના કહીએ. જેમ કે અંદર આ બધા સમજો કે કોઈ ધાતુના પરમાણુઓ છે જે ચોક્કસ પેટર્નમાં ગોઠવાયેલા છે, અને જેમાં હું અત્યારે કલર કામ કરું છું, રંગ પૂરું છું, એને આ લોકો આંતરાલીય સ્થાન કહે. આંતરાલીય સ્થાન એટલે એ સ્ફટિક લેટાઇસમાં વચ્ચે રહેલી ખાલી જગ્યા. અને આપણો આ નાના કદનો જે હાઇડ્રોજન છે ને મિત્રો, એ નાના કદનો હાઇડ્રોજન એ આંતરાલીય સ્થાનમાં ખૂબ મજાનો ગોઠવાઈ જાય, વચ્ચે સેટ થઈ જાય, અને એટલા માટે આ હાઇડ્રાઇડને આપણે કેવા કહેવાના છે? આંતરાલીય હાઇડ્રાઇડ તરીકે ઓળખીએ છીએ. બીજું મહત્વનું છે મિત્રો, આનું બીજું પણ એક નામ છે બિન તત્વયોગ મિત્ર હાઇડ્રાઇડ. આને આપણે બિન તત્વયોગીય હાઇડ્રાઇડ અથવા તો બિન તત્વયોગમિતીય હાઇડ્રાઇડ પણ કહી શકીએ, નોન સ્ટીરિયોમેટ્રિક હાઇડ્રાઇડ કહી શકીએ. કેમ? કારણ કે આની અંદર ધાતુ સાથે જે હાઇડ્રોજન જોડાય છે એનું પ્રમાણ એ નિશ્ચિત હોતું નથી. નિશ્ચિત હોતું નથી એટલે ગમે તેમ નથી હોતું, પણ તાપમાન અને દબાણ જ્યારે બદલાય તો જોડાયેલા હાઇડ્રોજનની માત્રા વધી કે ઘટી શકે છે. જેમ કે આ ઝિંકરેનિયમનો હાઇડ્રાઇડ છે, તો ઝેડ આર એચ એક્સ, એમાં એક્સની વેલ્યુ વન પોઈન્ટ થ્રીથી વન પોઈન્ટ સેવન ફાઇવ છે. આ તત્વયોગમિતીય ગુણાંકમાં નથી. આયનીય હાઇડ્રાઇડમાં પરફેક્ટ તત્વયોગમિતીય ગુણાંક હોય, જેમ કે સોડિયમનો હાઇડ્રાઇડ, તો સોડિયમ સાથે એક જ હાઇડ્રોજન આવે, કેલ્શિયમનો હાઇડ્રાઇડ, તો કેલ્શિયમ સાથે બે જ હાઇડ્રોજન આવે, પણ આની અંદર એટલે કે ધાત્વીય હાઇડ્રાઇડમાં યાદ રાખજો હાઇડ્રોજનનું પ્રમાણ એ પૂર્ણાંક હોતું નથી. આવી રીતના એનો જે આંકડો હોય અપૂર્ણાંકમાં હોઈ શકે, એટલે એને બિન તત્વયોગમિતીય હાઇડ્રાઇડ કહેવાય. અને એ પણ પાછું તાપમાન દબાણની પરિસ્થિતિ ઉપર ડિપેન્ડ કરે, બરાબર. એક ઉદાહરણ મિત્રો આ થયું અને બીજું ઉદાહરણ લેવું છે ટાઇટેનિયમના હાઇડ્રાઇડનું, જેની અંદર પણ એક્સની value in between one point eight to two, okay, એક પોઈન્ટ આઠથી બેની વચ્ચેની વેલ્યુ આપણને મળે. એટલે એક નામ થયું આંતરાલીય હાઇડ્રાઇડ, બીજું નામ થયું બિન તત્વયોગમિતીય હાઇડ્રાઇડ. હજી પણ આપણે એક નામ આપ્યું છે ધાત્વીય હાઇડ્રાઇડ. ધાત્વીય હાઇડ્રાઇડ કેમ કહીએ? કારણ કે આના ગુણધર્મ પ્રાથમિક ધાતુઓ સાથે સામ્યતા ધરાવે. પ્રાથમિક ધાતુઓ એટલે જેની સાથે જોડાઈને આ હાઇડ્રાઇડ બન્યો છે, જેની સાથે જોડાઈને મિત્રો આ હાઇડ્રાઇડ બન્યો છે એ ધાતુ જેવા જ ગુણધર્મ ધરાવે, એના ગુણધર્મોમાં બહુ ઓછો ચેન્જીસ થાય, એટલે ધાતુ સાથે ગુણધર્મોમાં સામ્યતા ધરાવતો હોવાને કારણે એને આપણે શું કહીશું? એને આપણે ધાત્વીય હાઇડ્રાઇડ તરીકે ઓળખાય છે. ધાતુ સાથે સામ્યતા ધરાવતો હોવાના કારણે ધાત્વીય હાઇડ્રાઇડ. કેવા કેવા ગુણધર્મોમાં? તો સ્વાભાવિક છે સખ્તાઈ, વિદ્યુત વાહકતા, ધાત્વીય ચળકાટ અને ચુંબકીય ગુણધર્મ. એટલે ધાતુ અને ધાતુમાં હાઇડ્રોજન જોડાયા પછી બનતા ધાત્વીય હાઇડ્રાઇડ, ધાતુ અને ધાત્વીય હાઇડ્રાઇડના જે કંઈ પ્રોપર્ટી છે, જે કંઈ ગુણધર્મ છે, બહુ ઝાઝો ફરક પડતો નથી, ગુણધર્મ લગભગ લગભગ સમાન આવે છે, ધાતુ જેવા જ ગુણધર્મ ધરાવે છે, એટલે એમને ધાત્વીય હાઇડ્રાઇડ બી કહી શકીએ. તો અહીંયા આપણે ત્રણ નામ કર્યા. એક કેવું? પેલું આપણે કર્યું આંતરાલીય હાઇડ્રાઇડ, કારણ કે આંતરાલીય સ્થાનમાં છે. બીજું બિન તત્વયોગમિતીય હાઇડ્રાઇડ, કારણ કે એનો ચોક્કસ પ્રમાણ કે રેશિયો નથી, બરાબર છે, બિન તત્વયોગમિતીય સંબંધ છે, એટલે બિન તત્વયોગમિતીય હાઇડ્રાઇડ. અને ત્રીજું કયું કર્યું આપણે? ધાતુ જેવો છે, એટલે ધાત્વીય હાઇડ્રાઇડ. ઓકે, તો અહીંયા આપણે ધાત્વીય હાઇડ્રાઇડની વાત કરી. ત્રીજો અને છેલ્લો હાઇડ્રાઇડ મિત્રો આપણે જોઈએ સહસંયોજક હાઇડ્રાઇડ અથવા તો આણ્વીય હાઇડ્રાઇડ. સહસંયોજક કે આણ્વીય, નામ ઉપરથી સ્પષ્ટ છે, સહસંયોજક કારણ કે આમાં સહસંયોજક બંધ બને છે, આણ્વીય કારણ કે અણુ સ્વરૂપમાં છે. ચલો વધારે વિગતવાર જોવું છે મિત્રો, પી વિભાગના તત્વો સાથેના હાઇડ્રોજનના સંયોજનો. પી વિભાગના તત્વો કહીએ એટલે સમૂહ નંબર તેરથી લઈને બરાબર અઢાર નહીં લખીએ, કારણ કે અઢારમાં સમૂહના નિષ્ક્રિય વાયુનો કોઈ હાઇડ્રાઇડ બનતો નથી. તેરથી લઈને સત્તર સમૂહના તત્વો જે કઈ છે એ જે હાઇડ્રાઇડ બનાવે એને આપણે કેવા કહી શકીએ? સહસંયોજક કે આણ્વીય હાઇડ્રાઇડ કહી શકીએ. જેમ કે આપણને બરાબર બોરોનનો hydride B S three C H four N H three, બરાબર, બીજા આવર્તના તત્વો છે આ બધા, બોરોન, કાર્બન, નાઇટ્રોજન, હાઇડ્રોજન અને એચએફ, આ બધા હાઇડ્રોજન સાથે સંયોજાય છે અને આવી રીતે હાઇડ્રાઇડ બનાવે છે. હવે આ હાઇડ્રાઇડ સંયોજનોને અણુ સ્વરૂપે હોવાથી આણ્વીય હાઇડ્રાઇડ કહેવાય, બરાબર છે. આ આયનિક સ્વરૂપે બી નથી, યાદ રાખજો, આંતરલે કે બીજા કોઈ ફોર્મમાં નથી, આ અણુ સ્વરૂપે છે, બરાબર છે, આ મોલેક્યુલર ફોર્મમાં છે. જેમ કે આપણે સાદી વાત કરવી છે મિથેનની, તો મિથેનમાં બહુ સ્પષ્ટ છે, એક કાર્બન સાથે ચાર હાઇડ્રોજન આવી રીતે જોડાયેલા છે, અણુ છે, બરાબર. અને અણુ સ્વરૂપે હોવાના કારણે એને આપણે શું કહેવાના છે? આયનીય હાઇડ્રાઇડ કહી શકીએ, બરાબર. આણ્વીય હાઇડ્રાઇડને ઇલેક્ટ્રોનની સંખ્યા અને તેમના લુઈસ બંધારણને આધારે બરાબર, પાછા ત્રણ ભાગમાં વર્ગીકૃત કરી શકાય. એટલે આણ્વીય હાઇડ્રાઇડ, સહસંયોજક હાઇડ્રાઇડ, એને આપણે ઇલેક્ટ્રોનની સંખ્યા અને એમના લુઈસ બંધારણને આધારે આપણે ત્રણ ભાગમાં પાછા વર્ગીકૃત કરી શકીશું. કેવી રીતના? તો આણ્વીય હાઇડ્રાઇડના ત્રણ પ્રકાર પાડવા છે: અપૂરતા ઇલેક્ટ્રોનવાળા હાઇડ્રાઇડ, પૂરતા ઇલેક્ટ્રોનવાળા હાઇડ્રાઇડ અને ઇલેક્ટ્રોનથી ભરપૂર હાઇડ્રાઇડ. ફરી પાછું અપૂરતા, જેમાં ઇલેક્ટ્રોન ઓછા છે. શે માટે ઓછા છે હમણાં જોઈએ. બીજું પૂરતા ઇલેક્ટ્રોનવાળાને ઇલેક્ટ્રોનથી ભરપૂર. તો પહેલી વાત કરવી છે અપૂરતા ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ. અપૂરતા ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ એટલે કયા? તો આ જે છે ને મિત્રો, એ તમને ખાનગીમાં કહી દઉં તો સમૂહ તેરના હાઇડ્રાઇડ, બરાબર, અથવા સમૂહ તેરના જે કંઈ તત્વો છે, સમૂહ તેરના તત્વો છે, એ સમૂહ તેરના તત્વોના જે હાઇડ્રાઇડ હોય એને અપૂરતા ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ કહેવાય. કેમ? કારણ કે સમૂહ તેરની ઇલેક્ટ્રોન રચના તમે જાણો છો N H two N P one થશે અને એમની સંયોજકતા કોષમાં ત્રણ ઇલેક્ટ્રોન છે, એ ત્રણ હાથે જોડાય એટલે બીજા ત્રણ એ ટોટલ છ ઇલેક્ટ્રોન જ થશે. છ ઇલેક્ટ્રોન થવાને કારણે અષ્ટક રચનાની અંદર બે ઇલેક્ટ્રોનની ઘટ પડે. વાંચીએ, આ હાઇડ્રાઇડમાં કેન્દ્રસ્થ પરમાણુ પૂર્ણ અષ્ટક ધરાવતું નથી. જેમ કે આપણે બોરોન લઈએ, બોરોન સ્વાભાવિક છે તેરમા સમૂહનું પહેલું તત્વ થયું, તો પોતાના ત્રણ ઇલેક્ટ્રોન, ઓકે, એની સંયોજકતા કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન, બીજા ત્રણ હાઇડ્રોજન સાથે સહસંયોજક બંધથી જોડાયો, પોતાના ત્રણ, હાઇડ્રોજનના ત્રણ, ત્રણ વત્તા ત્રણ એટલે છ થયા, પણ અષ્ટક પૂરું તો ન થયું, કારણ કે અષ્ટક પૂરું કરવા માટે આઠ જોઈએ, આઠ જોઈએ, આઠ નથી, આઠ કરતા ઓછા છે, એટલે આપણે અમને કહીશું અપૂરતા ઇલેક્ટ્રોનવાળા હાઇડ્રાઇડ. એવી રીતે આને આપણે પૂરતા ઇલેક્ટ્રોનવાળા, હવે તો સ્પષ્ટ થઈ ગયું હશે પૂરતા ઇલેક્ટ્રોનવાળા કેમ, કારણ કે આમાં એમનું અષ્ટક પૂર્ણ છે, બરાબર. કોણ બનાવશે? તો તમને ખાનગીમાં અને જાહેરમાં કહી દઉં, સમૂહ ચૌદના તત્વો. આ સમૂહ તેરના બનાવે, સમૂહ ચૌદના તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોન રચના N H two N P two છે, બરાબર. એની સંયોજકતા કોષમાં ચાર ઇલેક્ટ્રોન છે, બીજા ચાર સાથે જોડાય એટલે ચાર ને ચાર આઠ થઈ ગયા, તો અષ્ટક આમનું પૂરું થઈ ગયું મિત્રો. તો સ્વાભાવિક છે સમૂહ ચૌદના તત્વોના જે હાઇડ્રાઇડ છે એ હાઇડ્રાઇડને આપણે કયા તરીકે ઓળખીશું? પૂરતા ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ. જેમ કે કાર્બનનો હાઇડ્રાઇડ, સિલિકોનનો હાઇડ્રાઇડ, જર્મેનિયમનો હાઇડ્રાઇડ. અને એમાં જે સેન્ટ્રલ એટમ છે, જે કેન્દ્રસ્થ પરમાણુ છે, એ પોતાની બહારની કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન ધરાવે છે, અષ્ટક પૂર્ણ છે. જેમ કે આ કાર્બન, આ મિથેન બતાવેલો છે મિત્રો, એમાં કાર્બન બીજા ચાર હાઇડ્રોજન સાથે જોડાયેલો છે અને કાર્બનના ચાર, અન્ય બીજા ચાર, ચાર ને ચાર ટોટલ આઠ, એટલે સ્વાભાવિક છે કેન્દ્રસ્થ પરમાણુનું અષ્ટક પૂરું, બરાબર. છેલ્લો આપણે જોઈએ ઇલેક્ટ્રોનથી ભરપૂર હાઇડ્રાઇડ. ઇલેક્ટ્રોનથી ભરપૂર હાઇડ્રાઇડ જે છે એ કોણ બનાવશે? તો બાકી રહેલા સમૂહ, એટલે એમાં કયા કયા સમૂહ આવશે? સમૂહ પંદર, સમૂહ સોળ અને સમૂહ સત્તર. અઢાર તો ભૂલે ચૂકે બી નહીં લખીએ, કારણ કે અઢારનો કોઈ હાઇડ્રાઇડ બનતો નથી. પંદર, સોળ અને સત્તરના હાઇડ્રાઇડ જે છે એ હાઇડ્રાઇડ ઇલેક્ટ્રોનથી ભરપૂર કહેવાય. ઇલેક્ટ્રોનથી ભરપૂર એટલે શું એમાં આઠ કરતા વધારે ઇલેક્ટ્રોન છે? ના મિત્રો, આઠ કરતા વધારે તો નથી. તો કેવી રીતે ઇલેક્ટ્રોનથી ભરપૂર? કે આ પ્રકારના હાઇડ્રાઇડમાં કેન્દ્રસ્થ પરમાણુમાં અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની જોડ હોય છે. એની પાસે એક અથવા એક કરતા વધારે અબંધકારક ઇલેક્ટ્રોનની જોડ હોય. કેવી રીતના? જેમ કે પહેલું ઉદાહરણ આપણે લઈએ એમોનિયા, કે જે પંદરમા સમૂહનું છે. પંદરમા સમૂહની અંદર એમોનિયા જ્યારે બીજા ત્રણ હાઇડ્રોજન સાથે જોડાય તો સ્વાભાવિક છે ત્રણ બંધકારકની જોડ થશે. ત્રણ બંધકારકની જોડ હોવા ઉપરાંત નાઇટ્રોજન પાસે એક અબંધકારક ઇલેક્ટ્રોન રહેલું છે, એની પાસે એક અબંધકારક ઇલેક્ટ્રોનની જોડ છે. એવી રીતે ઓક્સિજન છે મિત્રો, એ અહીંયા બે બંધકારકની જોડ બનાવે, પણ ઓક્સિજનની સંયોજકતા કક્ષામાં ટોટલ ઇલેક્ટ્રોન છ છે, છ માંથી બે હાથે જોડાયો તો એની પાસે ચાર ઇલેક્ટ્રોન વધ્યા, તો એની પાસે બે અબંધકારક ઇલેક્ટ્રોનની જોડ છે. તો સ્વાભાવિક છે અહીંયા અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવે કેટલા? બે. અને ફ્લોરિન જે છે એ એવી રીતે ત્રણ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવે અને ત્રણ ઇલેક્ટ્રોન અબંધકારક ધરાવે, એટલે યાદ રાખજો ત્રણ ઇલેક્ટ્રોન યુગ્મ અબંધકારકની જોડ ધરાવે એટલે સ્વાભાવિક છે એ ઇલેક્ટ્રોનથી ભરપૂર હાઇડ્રાઇડ તરીકે આપણે એને ઓળખી શકીએ. ઓકે, તો અહીંયા આપણે આણ્વીય હાઇડ્રાઇડ અથવા તો સહસંયોજક હાઇડ્રાઇડ એને પાછા ત્રણ ભાગમાં વર્ગીકૃત કરી શકીએ. અને છેલ્લે એક નાની વાત કરીને મારે પૂરું કરવું છે મિત્રો, કે અહીંયા આ જે હાઇડ્રાઇડ સંયોજનો છે એ સમૂહમાં નીચે જતા હાઇડ્રાઇડની સ્થિરતા શું થશે? ઘટે છે. સમૂહમાં કોઈ બી સમૂહ તેર, ચૌદ, પંદર કોઈ બી સમૂહમાં નીચે જાઓ તો સ્થાયીતા ઘટે, એટલે સ્વાભાવિક છે. અમે પંદરમાં સમૂહનું ઉદાહરણ લીધું છે તો પંદરમાં સમૂહમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, આર્સેનિક, એન્ટીમની અને બિસ્મથ, તો જેમ નીચે જશું તેમ તેમ સ્થાયીતા ઘટશે, તો આ હાઇડ્રાઇડ સૌથી વધારે સ્થાયી થશે. તે પ્રમાણે આવર્તમાં ડાબેથી જમણે જતા હાઇડ્રાઇડની સ્થિરતા વધે છે. જેમ કે કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન અને ફ્લોરિન, તો સ્વાભાવિક છે ડાબેથી જમણે જઈએ તો તેમ સ્થિરતા વધે, તો આની સ્થિરતા સૌથી વધારે હશે. યાદ રાખજો સ્થિરતાનો ચડતો અને ઉતરતો ક્રમ પણ પરીક્ષામાં પૂછી શકાય. તો આ રીતે આપણે હાઇડ્રોજનના અન્ય સાથેના દ્વિઅંગી સંયોજનો એટલે કેવા હાઇડ્રાઇડ સંયોજનોની આ વિડીયોમાં ચર્ચા કરી. ઓકે મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.